હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગી ગયા છે સવારના છ. આપણો હાઈનનો પ્લાન તો એવો હતો કે વહેલા ઉઠીને આપણે માતાજીની ખીર બનાવે છે, પણ તોય છ વાગી જ ગયા, કારણ કે દેવાંશભાઈ હું તો તો આજે બા પાસે તો હવા પાંચે ઉઠીને આવ્યો મારી આગળ, એટલે મેં એને હુવડાવ્યો તો આપણે વાગી ગયા સાડા પાંચ. ને આપણે આજે રવિવાર છે એટલે હવે માતાજીની ખીર, આપણે જે નિવેદ હવા પાલીની ખીર કરવાની હોય એ બનાવી નાખી. અત્યારમાં કીધું હું જ બનાવી જાઉં, કારણ કે બાથી પછી બધું પહોંચાય નહીં, પછી બાને રસોઈ કરવાની હોય, જોકે કપડાં તો નીકળી ગયા હોય પણ તોય બધી ન પુગાય. ભેગો દેવાંશ હોય ને દેવાંશ બા પાસે તો વધુ સાયકલો થાય. એટલે હવે જો આપણે આંધણ મૂકી દીધું છે ને માતાજીનું નામ લઈને બનાવી નાખી માતાજીની ખીર. જે આપણે પાણી મૂકી દીધું છે એટલે આપણે ચોખા ઉભરાય નહીં એટલે એમાં ઘી નાખી દઈ. આમાં તેલનો ઉપયોગ ન કરવાનો હોય માતાજીની ખીરમાં, એટલે ઉભરાય નહીં, કારણ કે ખીર બનાવવાની છે આપણે હવા પાલી ચોખાની. આ બાઈએ ભરીને કાલના રાખી જ દીધા છે, એટલે મારે કંઈ ભરવાની ઉપાધિ નહીં. એટલે આપણે ખીર છે હવા પાલીની, અહીં હવા પાલીની બનાવવી જ પડશે, એમાં હાલશે જ નહીં, નિવેદ હોય તો કરવા જ પડે. જો માતાજીની ખીર આપણે ચોખા તો બફાઈ જ ગયા હતા, પહેલા મૂકી દીધા હતા કુકરમાં, એટલે ચોખા, દૂધ ને ખાંડ બધું મિક્સ કરીને ઉકળવા ક્યારનું મૂકી દીધું છે, એટલે અડધી તો ઉકળી ગઈ છે. અને આપણે ખીર એ ફૂલ ઉકાળીને જ બનાવવાની હોય, કારણ કે ખીર એ પાકેલી હોય, ફૂલ ઉકાળેલી હોય ને તો જ મીઠી લાગે એમ.
નકર નો ભાવે હો.
કોઈ પણ વસ્તુ તમે સારી બનાવો ને એટલે ભાવે જ.
હા
અને પ્રશ્ન એમ છે કે આટલી બધી ખીરનો ખૂટાડવી કેમ એમ, નિવેદ તો હોય એ કરવા જ પડે, એમાં તો હાલે જ નહીં.
હા
એટલે આ ખીર આપણે અમારે અહીંયા બધાય અમારા છ ઘર જ છે, એટલે અહીંયા બધા ભાઈ કુટુંબમાં તપેલી ભરીને દઈ આવશું, એટલે ખીર આપણી બધી પ્રસાદી ખૂટી જાય એમ.
હા
અને આપણે અહીંયા કાજુ, બદામ ને પિસ્તા એ કટિંગ કરી લીધું છે, અને જાયફળ. ખીરમાં જાયફળ હોય ને તો ખીર મીઠી લાગે, ખીરમાં જાયફળ હોય એમ, એટલે આપણે જાયફળ એ નાખશું એમ. અને હજી થોડીક વાર ઉકાળશું. ખીર તો જેમ ઉકરે એમ મીઠી થાય, દૂધ તો પાકે એમ જ મીઠું થાય ને.
હા હા હો.
અને અહીંયા છે દેવાંશી પપ્પાને ચાય પાકે છે,
ચા આપણે બની ગઈ, કઈ ઘટે નહીં એવી છે.
હવે પી લ્યો કે હજી પકવા દેવી છે.
હવે લાવો પી લઈ.
હા, જો આપણે માતાજીની પ્રસાદી તૈયાર કરી લીધી છે ને હવે આપણે જુવારી લઈ, એટલે માતાજીનો દીવો ચાલુ કરી લીધો. અને માતાજી અહીંયા અમારા કુળના દેવી જ છે, અમારા કુટુંબના બધા અહીંયા જ આવે શેડા સળી છોડવા, પગે લાગવા, અને માતાજી અમારા અહીંયા જ બેઠા છે.
એટલે કાંઈ પણ કુટુંબના ને કાંઈ પણ કરવું હોય એ આપણે અહીંયા જ માતાજી છે, આખા કુટુંબના આપણે માતાજીના ઘરમાં જ રહીશી, એ આપણે જ રહીશી માતાજીના ઘરમાં.
હા, આપણે રહીશી માતાજી ઘરે.
એટલે માતાજીને આપણે, કારણ કે પેલા કેટલા સમયથી એનું હોય તો એ અહીં બેઠા હોય ને એમ.
હા
અને આપણે માતાજીના ઘરમાં રહીશે ને એટલે આમ આપણા ઘરમાં રધી માતાજીના ઘર જેવી જ છે, આમ મંદિર જેવી જ એમ. મારા મમ્મી તો આવે ને એમ કે તમારા ઘર હકરે છે, મને ગમે બહુ, કે રધી બહુ છે, હું અમારા માતાજી છે એટલે.
હા હા,
એટલે હવે આપણે માતાજીની આરતી ઉતારવી. અને આપણે માતાજી પાસે માગવું છે તો એટલું કે હજી અમને ગંગા જેવી ચાર પાંચ ગાયું લઈ લઈ એવા આશીર્વાદ દે, કારણ કે મારું સપનું છે કે આપણે નાની એમથી ગૌશાળા કરવી છે.
એ વાત સાચી. એ સારું ને.
એટલે આશીર્વાદ તો મા પાસે જ માગવાના હોય ને આપણે.
હા
જો હવે વાડીએ તો આપણે આવવાનું જ હોય રોઈને આવી ગયા, પણ એમાં પ્રશ્ન એ છે કે હવે મરચામાં ને મરચામાં રહેવું તો હાલશે નહીં.
હા
Devansh પપ્પાનું કેવું એવું છે કે હવે આપણે તલી વાવવાનું મોડું થાહે.
હા,
એટલે મને કે તુંય હાલ ત્યાં તલી વાવવામાં તૈયારી કરવા, પણ આપણે જ આવું નથી.
કાંઈ અહીંયા ખડ ઉપાડવાનું છે, કે કે ઓલું મોટું હોય ને તો કીધું બ્યારો ખરે નહીં એમ.
હા, એ વાત સાચી બધી. તમને નાનજી બાપા અથવારો કરાવશે અને મારે એવા માણસો, આપણે માણસો છે મરસા વીણવા, એટલે હું એની ભેગી રહું એટલે બધું કામ હાલે.
ને એ તો હે જ, અમે નાનજી બાપા તો હૈ જ. હા, જાઓ હાલો.
તમે અમારે મરસા વીણે જાય ત્યાં તમે તલી વાવવાનું ખેતર તૈયાર કરી લો, એ કોન્ટ્રાક્ટ તમારો.
એટલે તૈયાર કરવામાં તો એવું હોય, પેલા ખડ લઈ લઈ અને પછી જોઈએ હવે પંછી હાકીને પછી રોટાવેટર રાખવું જોઈએ, પછી તૈયાર થાય એમ.
હા, હમ હમ હા, તે એટલે ભર થઈ ગયા છે એ બધું તમારે જે મને જ કઈ ખબર નથી, હું કઈ આવી જ નથી ગઈ, તમે જે કરવું એ.
હા સારું હાલો, તમે મંડો વર્ષા વીણવા, હાલો અમે કરી લેવો હવે.
હા, કાલ તો હપ્તો રાખ્યો, આજ નથી રાખવાનો ને?
આજ હપ્તો નો રહીએ ને, હવે એ ખડ ઉપાડવાનું એમાં હપ્તો ક્યાંથી હાલે આજ?
તો વાંધો નહીં. એક મરસાનું બાસકું કે એક મરચું Devansh પપ્પાએ તોડ્યું નથી કે મારે કામ નથી કરવું.
ના, કાલ આપણે કાલ હાવ હપ્તો જ સ્પેશિયલ હતો, આપણે કાંઈ એટલે કઈ કર્યું જ નથી. વાહી દઈ નહીં ના કરતી ગઈ.
એટલે મેં કીધું આજ વળી એવું કઈ નથી ને વિચાર એમ.
હા, આપણે ગયા તા ખડ લેવા, એટલે ખડ લેવાનું છે પચી ક્યારામાં, પણ પારું પાડવું ખડ છે એટલે આપને ખડ લેવું ઉકલું નહીં. લાગી ગયા હે પોણા બાર અને તડકો આ તઈપો હે, કાંઈ ઘટે નહીં એવો. એટલે પછી આપણે ગંગાને કીધું સાંયે બાંધી દઈ, એટલે પાણી પાઈને સાંયે બાંધી દીધી હે. નાનજી બાપા પાણી વારે હે રાઘવદારી તુવેરમાં, એટલે હવે અહીંયા પાણી આપણે અહીંથી જાય છે તો લગભગ હવે પીવા આવી હોય કે પાણી ઘટે એમ હોય આપણે ત્યાં ચક્કર મારી આવી, પછી ભાત લેવા જાય. જો આપણે આવી ગયા દાવારી વાડીએ અને મોટર ચાલુ છે, એટલે હજી કૂવામાં પાણી તો છે જ, કારણ કે નકર મોટર હાલે નહીં. અને નાનજી બાપાને એમ થાય કે બપોર થઈ ગયા પણ હજી કોઈ આવ્યા નહીં.
જે આપણે પાણી ચાલુ જ છે અને વાઈમાં હજી દસ ફૂટનો ભરાવો છે જ. તા લગભગ નાનજી બાપાને પીવા આવ્યું એવું લાગે છે. પાણી તો આપણી વાડી હતી એવું ને એવું ખાસ જ આવે છે, કારણ કે ક્યાંય પાણી બગડતું નથી. આપણે સત્તરસો ફૂટેથી પાણી આવે છે જો આપણી વાડી પાસેથી માંથી આવે પાણી, એટલે સત્તરસો ફૂટ લાઈન માથે આવે છે, પણ તેમ છતાં કે પાણી બગડતું નથી, એટલે અહીં એવું ને એવું પાણી આવે છે. અહીં હજી પાણી ઉતરતું નથી. ને તુવેરે આપણી હવે માંડી છે ઢરવા, કારણ કે વજન થઈ ગયો ને હવે તો ખાલી પચીસ ટકા જ તુવેર લીલી છે, બાકી તો બધી વજનથી નમી ગઈ છે. અને હવે ક્યાંક ક્યાંક ખડી મીંડો રાયડો દેખાવા. હું કે નાનજી બાપા તડકો આજનો,
ઉનાળા જેવું થઈ ગયું.
આજ વાતાવરણ ફરી ગયું છે.
પવન અવરો છે ને, ઉગમણા જેવો છે પવન.
હા, એટલે થોડોક તડકો લાગે એવું છે, પણ તમારે લગભગ ત્રણ ક્યારા રહ્યા, હજી ઓલી બાજુ બાકી છે કે નહીં?
હમ બાર તેર ક્યારે છે ને ઓય વાડી આગળ.
બાકી છે ને?
હા,
હા, મેં કીધું એટલું રહ્યું હવે, એટલે અહીંયા તો હવે હમણાં પી ગયા હે.
આ પાણી છે ને, આ પાણી પછી બંધ કરી દેવું
હા, પછી બંધ, પછી કાલ પાજુ હવે નિરાયતે હાલશે તો બપોર પછી પાઈ દેજો ને કાલ પાવતે હાલે.
બપોર પછી.
આપણે હવે કાંઈ અમે તુવેરમાં ઉપાધિ છે નહીં, હવે ખાલી પચીસ ટકા માલ કરવાનો છે, બાકી પંચોતેર ટકા તો કમ્પ્લીટ થઈ ગયો છે હવે.
આ પાકી ગયો જો, આમ જો
હો પાકી પાકી ગઈ જો, ઢરી ગઈ છે.
આને પાણી જોઈ છે થોડું, સમજ્યા?
હમ
પાંચ છ હરિયા હે પૈસા ભાઈ.
જો અત્યારે ટાઈમ થયો છે સાડા બાર, એટલે સાડા બાર થાય એટલે આપણે જમવા જવાનું હોય. તો જાય વાડીએ હોય ને એને સારું હોય, એ લોકો તો આવીને સીધા જમવાય બેસી ગયા હોય. અને આપને દેવાંશી પપ્પા આવ્યા તેડવા ટિફિન લઈને દેવાંશને બે. એટલે દેવાંશી પપ્પાએ ખડ વીણી નાખ્યું હોય છે મને એમ કે.
આપણે ખડ વીણવા ગયા તા, પણ ત્યાં હે ને એકલા કીધે એમાં ઉકલેવું નથી કઈ, એટલું બધું છે નહીં, પણ વીસ પચીસ ક્યારા વાવવા આપણે તલના, એટલે એટલું લેવું તો પડે જ.
હા
એટલે પછી હું કીધું આપણે ઉકલે એમ નથી. પછી અહીંયા આવીને ગંગાને સાંયે બાંધી, નાનજી બાપા પાસે આટો મારવા ગયો, ચા પાણી પાયો, એમાં રહ્યો ત્યાં બપોર થઈ ગયા.
હમ આપણે તમારે બપોર કરવાનું કામ હોય.
તું કેમ આગું નાડે ને પાછું નાડે ને ગમે એમ કરે હાઈન કરે.
તો તમારી તો વાત ન થાય, શેઠિયા જેવું છે, બીજી તો કઈ.
આ બધું આઈલા રાખે એમને.
હા, એ વાત હશે, એટલે રાખ.
કાંતિભાઈ નથી કેતા શેઠ જેવું છે, હું નબળું જીવન કે ન જીવું આપડે કાંતિભાઈ.
તો તમે કાંતિભાઈ ભાઈ છો ને?
હા સહી મામા ભૂઈ ના
નાને જો આને અત્યારે પપ્પા બાયણે કાઢ્યો, એટલે અહીંયા આપણે વાડીએ હોય તો જ એને બહાર કાઢે.
મકન્યુ સડે.
એટલે નાનજી બાપા પાણી વારતા વારતા આવ્યા છે અહીંયા જમવા, દેવાંશી પપ્પા તેડી આવ્યા ત્યાંથી, તો એ કે થોડીક વાર ભલે બાયણે બાંધો, નકર તો આને કૂતરા રહેવા ન દે બહાર તો. અને આપણા વાડીવાળા લોકો હમણાં દેહમાં ગયા છે, નકર તો હોય જ. અને બીજા બધા માણસો છે એ કામ કરવામાં.
અલા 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 નંદી,
નંદી
નંદી
એ નંદી દેવાસે શેટો વહી ગયો ઠેકડા મહિનો ને મારવાથી.
એ નંદી
એ ન્યાનો જતો ન્યાનો જતો આઈ રે આઈજી આઈજી તાનમાં સીડો.
જા તો ને પા
જો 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 જો
નંદી, જા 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 જા, આમ દેવાંશને બોલાવે જોયું, જા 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 જા,
જો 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 તારા મુ એ જો જો કેમ કરે તારા મુ જો
કેમ કરે જો બોલાવે, એને ખબર પડે જો કે અહીંયા આવ.
જો તને બોલાવે આમ આમ જો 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 આમ આમ કરે જો
જો નંદી સનુ મનો બેહી જા, એને ખાવું છે પાપડ ખાવો.
જો જો જો
દેવાંશ પાપડ નાનજી બાપા પાસે લઈ આવ્યો.
જો કેમ બરેક તો તને હમણાં તને બરક છે બરેક તો નંદી જો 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 એ નંદી બરેક તો દેવાશે બરેક તો એ એ જો જો જો
બાપા
આ નક્કી ન હોય શેટું રેવે પાટું મારી લે.
કેમ કરે આમ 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 કર જા. એ નંદી આમ આમ કર ડોક આમ આમ કર
નંદી નંદી નંદી
નંદી આમ આમ કર આમ આમ કે આમ આમ કર આમ આમ અહીંયા ઉપર આ તું આમ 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 ડોકું કર જા આમ કે આમ આમ કર
દેવાંશ કરે ને તો કરે.
આમ
જો જમણા કરશે. એ નંદી ડોકો લાઈ
દુકાન
જો જો જો
જો જો જો જો જો હલાવ્યું ને.
નંદી દેવાંશને બોલાય,
એ નંદી ડોકો લાવી દેવાશ ને બરેક તો
માર તો પછી એને નો મેળ આવે,
ડોકો લાઈ નંદી
એને એને દોસ્તી કરવી પડે.
નંદી
કે નંદી ડોકો ડોકો લાઈ કે
દોકોરાય આમાં
હલાય આમ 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 કર કે
આમાં આમ કે પાપન ચાલે.
જો અત્યારે ટાઈમ થઈ ગયો છે બપોરના બે, એટલે આપણે ટાઈમ થઈ ગયો વાડીએ જવાનો. પણ આપણે ગંગાનો ગોળ પૂરો થઈ ગયો હતો, હવે ગરમી આવી ગઈ છે એટલે આપણે ગંગાનો ગોળ પાવાનું ભૂલવાનું જ નથી. એટલે આપણે ગોળનો દેવાંશીન પપ્પાએ ડબ્બો જ લઈ લીધો છે.
આખો ડબ્બો લઈ લીધો એટલે કીધું આ પચીસ સિત્તાવીસ કિલોનો ડબ્બો હોય ભલે કીધું ખાઈ ગઈ પાણી કરી કરીને રોજ બસો ગ્રામ પાઈ દેવાનું.
હા હા. અને આપણે છે ને ગાયું રાખતા હોય ને તો હાવ ગાયું પાસે કઈ લઈ લેવાનું નહીં રાખ, જાજો ધ્યેય આપણો એને સેવા કરવામાં રાખવાનો કે એને ખવડાવવા પીવડાવવા. એ આપણે દૂધ આપે એટલે આપણે એને છૂટથી ખવડાવવાનું, એ બાને સેવા થાય. આપણે ક્યાંય ગૌશાળામાં દેવા ન જાય, પણ આપણે ખીલે ગા બાંધી હોય ને એને કઈ ઘટવા ન દેવાનું. કા
હો કઈ નો ઘટે, એમાં ઘટે છે
એ તો ઘટે જ નહીં ને.
આ ડબલું હે ને પૂરું થઈ જાય ને પછી પાછું ભર લેવાનું અહીંથી ડબ્બામાંથી. એટલે હમણાં જઈને ગાને પાઈ જ દઈ ગોળ આપણે. આજ સવારનો ડબ્બો અહીં આવીને પડ્યો છે, પણ Devansh પપ્પા ભૂલી ગયા દૂધ મૂકવા આવ્યા ત્યારે. અત્યારે પાછું કે ભરતા જાય, પાછું યાદ આવી ગયું ને કે ગોળ તો લેતા ભૂલાઈ ગયું. હવે આપણે ગંગાને પાઈ દઈ ગોળ, અને ગા અમે વ્યાણી હોય ને એને ગોળ પાઈને એ બહુ ગણ કરે,
દૂધ વધે કારણ કે કેલ્શિયમ ઘટતું હોય ને.
હં કેલ્શિયમ ઘટ, આમે દૂધ આપતું હોય ને એને ગોળ પાવો જ પડે, એને કેલ્શિયમ બહુ ઘટે.
હા
એટલે આપણે ગંગાને ગોળ જો આવી રીતના ઘોડીને મૂકી દઈ. હજી તેલ આપણે ગંગાને ખવડાવવું છે, પણ એ ઘરે ભૂલાઈ ગયું, ખાંડમાં નાખી આપણે.
હા
એટલે તેલથી નહીં દૂધ ઉતરે નહીં. આ ગરમી આવશે ને ઉનાળો, એટલે તમે ગોળ અને તેલ ખવડાવો ને એટલે દૂધેથી જાય નહીં.
હા
તો આપણે ગંગાને ગોળ બહુ ભાવે છે. અમુક ગાયોને પ્રશ્ન હોય કે ગોળ ન ભાવતો હોય, ગોળ ન ભાવતો હોય એને બટેકા ખવડાવતા હોય. તો આપણે
હા, બટેકા હે, કેળા હે,
કેળા છે એવું ડોક્ટર કહેતા હોય, જાણ કે આપણે તો કેદુના દુજાણા રાખી છીએ એટલે ખબર જ હોય. હવે તો આમ અડધી ખબર તો આપણે પડવા માંડી હોય શું કરવાનું એમ. એટલે આપણી ગંગાને ગોળ ભાવે એટલે આપણે ઉપાધિ નથી, ગોળ ખાય છે. અને આપણે હવે હજી ગાયું ગોતી છે, બે થી ત્રણ ગાયું આપણે લેવી છે, એટલે આપણે ચાર થી પાંચ ગાયું કરવાની છે.
હોય નહીં
લેવી જ છે તે કહું છું ને,
તો લઈ લઈ બીજું હું.
કારણ કે હવે આપણે ગૌશાળા કરવું છે. આપણું એક સપનું હતું તો સીધો મેળિયાથી ઠેકડો ન મરાય તો હાથ પગ ભાંગે, એટલે પગથિયે પગથિયે ચડવું પડે.
હા
એટલે આપણે ગંગા છે એ દોવા દે છે અને ગાય આપણે ગીર જ લેવી છે. પછી આપણે જેમ કીધું એમ કે મોબાઈલમાં આપણે ઘીનું મૂકશું, એટલે એ વાત સાચી જ છે. પણ હજી અમે ગાય ગોતી છે ને, હવે આજે અમારે ખીર થઈ ગઈ એટલે હવે અમે અમારા ગંગાનું ઘી ભેગું થાય ને એટલે એ મૂકશું કે દેવું એમ જેને લેવું હોય છે એને.
હા
એટલે પંદર દિવસમાં પાછું એ ઘી નો ઓર્ડર લખાવજો, પણ નકર કોકને થાય ખાલી વાતું જ કરે છે, વાતું નથી કરતા.
હા
Devansh પપ્પાને ગા ગોતવાનું ચાલુ કરી દીધું છે. કેમ
હા, ગોતી જ લેવી છે, પછી શું હોય હવે.
પછી હું હોય ગા લેવી જ છે.
હવ હવ
ગાયું વેઈને પછી ઉનાળાને આપણે કાંઈ કામ નથી, ગાયોની સેવા કરવાની, દોવાની, વાડીએ ને વાડીએ આપણે આખો દી રોકાવાનું, ખાલી ઘરે સાંજે જ જવાનું.
હવ
આપણી તો રોજી રોટી મળે અને એક તો ઉર્જા તો મળે જ, એમાં કઈ ઘટે નહીં.
હા,
પછી આપણે ખાતર મળે,
મફત ઉર્જા તો મફત, ખાતર મફત, એ બધું મફત મળે.
હા એ તો બધું મફત મળે ને એનો ખર્ચો એ ઉપાડ લે ને આપણો ઉપાડ લે.
હા, બે નો બે બે ને ફાયદો.
ચાર પાંચ ગાયું હોય ને, અને બીજું તમે બહારથી લઈને ખાવ છો બધું કોથળીનું, ખબર તો નથી હું છે. અને ગાયને ઇન્જેક્શન થી નહીં નહીં દોવાની, ગાયને કોઈ દી સાંભળ્યું કે ઇન્જેક્શન થી દોવા દીધું?
હા, એટલે ચોખ્ખું હોય દૂધ એમ.
એકદમ ચોખ્ખું. અને સૂર્યના કિરણો ગા જ લઈ શકે, કે ભેંસ કે બીજું કોઈ ન લઈ શકે.
હા
એટલે ગાનું દૂધ બહુ ગુણકારી બહુ ચોખ્ખું હોય એટલે આપણે ગા જ રાખીશું. અમે તો જો કે અત્યારે લગ્ન તો ગંગા હારી ગા છે એટલે આપણે એવું થાય ઘી વેચી, બાકી અત્યારે લગ્ન આમ ગા રાખી અમે ખુદ ખર્ચો ભોગવીને ગાનું દૂધ ખાવાનો શોખ જ છે અમને, અને રાખવો જોઈએ. અમે Devansh પપ્પા ફાંકી ખાવાનો શોખ નથી રાખતા.
ગાનું દૂધ ખાવાના રાખે છે.
એ જ હાસુ હે ને.
અને ફાકીમાં કેટલા ખર્ચાય છે એનો કોઈને હિસાબ નથી, તો ગાનું ચોખ્ખું ઘી દૂધ નથી ખાવું.
બાકી ખાઈ તો પોહાય.
પોહાય, બધાને પોહાય. કોઈ વ્યક્તિ એમ કહી જ ન શકે નાના તે નાના માણો કે અમે ઘી દૂધ ન ખાઈ શકે.
હા
હવે તમે રોજ સો રૂપિયાની ફાકી ખાઈ જાશો તો સો રૂપિયાનું દૂધ ન ખાઈ શકો?
હા, ખાઈ શકે.
ખાઈ શકે ને.
જો આપણે ઠંડુ પાણી લઈને આવી ગયા, કારણ કે આજ ગરમીનું પ્રમાણ વધારે છે, એટલે ગરમ પાણી પીવું એના કરતાં ઠંડુ પાણી પીવો. અને આપણે માણસોને કહી કે પાણી પીતા રહેજો અને પાંચ મિનિટ વિહામો ખાતા રહેજો, નકર ગરમી આકરી લાગે એવી છે આજની.
એક તો મરસાઈ હતી આકરા અને એમાં પાછી ગરમી આકરી,
હા,
એટલે બહુ આ ભેગું થઈ જાય આકરું
મરચાની ગરમી એમ તો લાગે હો. હા, બીજા કામ કરતા મરચાનું કામ થોડુંક ગરમી વાળું એમ આકરું.
લાગે, મરચા લાગે ગરમ.
હા, એટલે હવે પાણી ઠંડુ પી લ્યો અને વિહામો ખાઈ લ્યો, કામ તો થયા રાખશે.
હમ
હવે બે ત્રણ દિન તોય ખૂટી જાહે. હવે આપણે ચાલી કર્યું વીણાવા આવી હવે લગભગ કે બે કોસી હોય ને અંદાજે હવે આપણે ત્રી હાયરું બાકી હશે. ત્રી હાયરું બાકી છે એટલે અંદાજે દોઢ હાયર એક માણસ કદાચ લે.
હવે એવરેજ કપાય દોઢમાં.
હે, તો તમારે છ જણા વીણી છે એટલે છ તરીને અઢાર, છ ચોક ને ચોવીસ, એટલે ચાર દી તો ગણવાના જ છે ઓછામાં ઓછા લેને.
હા હમ હજી ચાર દી થાય, ચાર દી થાય, પાંચ દી થાય, એને કઈ વાંધો ન થાય.
હા,
તડકો થોડો ઘટી જાય ને તો.
એ લગભગ મારા અંદાજ પ્રમાણે હે ને કાલ કા પરમ દિવસથી થોડુંક વાતાવરણ ઠંડુ થઈ જાય એટલે વાંધો નહીં આવે.
આ તડકો આમ ઉનાળા જેવું થઈ ગયું છે, એટલે તડકો ઓછો હોય ને તો કામ કરવું ગમે છે. અત્યારે ટાઢો પવન નીકળી ગયો
અત્યારે પાછું ઠંડુ થઈ ગયું, એમાં શું આ કહ થઈ ગયા હતા ને એની હિસાબે ગરમી આવી, પણ લગભગ અત્યારે શેરું પવન વરી ગયો એટલે કાલથી પાછું વાતાવરણ સુધરશે એવું લાગે.
એવું દેખાય છે. હા, કાલથી વાતાવરણ સુધરી જાય.
હા, પવન ફરી ગયો જો પાછો.
અને આ કામ ઉનાળાનું ન થાય, આ અત્યારે જ થાય. અત્યારે તડકો હોય, પાછી લૂ ન હોય.
હા, લૂ ન હોય.
લૂ હોય તો મરસીમાં ઊભી ન હોય,
હા,
આખું ભરવા માંડે.
પાણી પી લઈ લો.
હા, એ તો વાતુમાં ઈ પીએ.
હા,
પાણી પીધે જ રાખવાનું, કામ કરતા હોય ને તે
પાણી પીતો જ સારું.
પાણી પીને એટલે પાણી ન ઘટે. અને આપણો શીશો તો વાડીએ જ પડ્યો હોય, એટલે તાજે તાજું નળમાંથી પાણી ભરીએ, ફ્રીજમાંથી નહીં ઠંડુ એટલે કા
નળનું જોઈ ને જો આપણે બધા મીંડા વીણવા, એટલે બેઠા બેઠા નથી વીણતા, આ તો પાણી પીધું એટલે બેઠા. વળી નકર કોકને એમ થાય તો બધા બેઠા બેઠા જ વીણે હે મારી ગોઈણે.
એ તમે શીખવાડ્યું પછી એમ જ હોય ને.
એટલે એવી રીતે નથી હકીકતમાં, પણ પાણી પીવા બેઠા એટલે.
નહીં, તમે એવી રીતના શીખવાડ્યું છે તો એમાંય વીણે.
હા વીણે, પણ એમ વીણતા નથી એમ.
હમ
હા, અને મરચા આપણે એકદમ બધાય પાકી ગયા છે, એટલે પરબારા ચાર ચાર પાંચ પાંચ હાઈરે જ લેવાના છે. જો આ બધાય એક હારે પરબારા આઠ દસ પાંચ છ સાત એવી રીતે હાઈરે આવી જાય.
હમ અને આપણી ન્યા આપણે માણસોને કોઈ દી કઈ કહેવાનું જ ન હોય, તમે આમ વીણો કે ઓમ વીણો, એને આઈથે પાણી પીવું હોય તે કેન પડ્યું લઈને પી લેવાનું, અને એને આઈથે વર્ગી જવાનું, એને આઈથે છૂટી જવાનું. આપણે આપણી બેડા ઈ એની બેડા,
એ તો એમ જ હોય ને, અને એને આવડતું જ હોય, શીખવાડવું ન પડે.
કારણ કે એ રોજ આ જ કામ કરે.
હા, આપણાથી વધારે એને આવડે.
હા, આપણે તો કેટલા દિવસ પછી આમાં અઠવાડિયું થાય ત્યાં લગન વીણવાના હોય, એને તો હજી વીણવાના જ હોય રોજ.
હા,
એટલે આપણે જાજી ખબર અનુભવ હોય એને.
એટલે અનુભવ હોય ને એને સલાહ ન દેવાય આપણે, મેન વસ્તુ.
સલાહ તો મફતની હોય પણ દેવાય નહીં, કારણ કે એ કોઈ લેવી ન હોય.
હા હા હા,
મફત વસ્તુની કઈ કિંમત દુનિયામાં હોય જ નહીં, એ પછી સાચી હોય કે ખોટી હોય, પણ મફત વસ્તુ જડે, સલાહ મફત મળે, કોણ લે?
અને સલાહ મફત દે હોતા માણા.
દેવા વાળા બહુ હોય, ખર્ચો તો કઈ છે નહીં.
હા,
તો હમણાં Devansh પપ્પા મને શીખવાડશે કે આમ લે ને આમ લે, કારણ કે એને ઊભા ઊભા કે
તને શીખવાડવું નથી, મારે દોવા જવું હે, મારે ગોવાર આવી ગયા.
તો જવા દો. હાલો,
જો આપણે નૈનાની મરચા વીણીને તો આવી ગયા, અને આપણે તો ગાય દોવા વહેલા આવી ગયા હતા, તા આપણે જવાની તૈયારી કરતા હતા, તા આપણે પ્રવીણભાઈની વાડી આટો મારવા આવ્યા કે હમણાં આવ્યા નથી, તે કે આટો મારી આવી, તો કે આટો મારી આવી. એટલે જો આપણે પ્રવીણભાઈ બધા બેઠા હી, અને હવે નૈનાને શું થયું હોય, કેટલે પોઈગા, શું છે પ્રશ્ન તમારો?
યાર પૂરી નથી, એમાં કાંઈ ન થાય.
નો નહીં
મેં નહોતું કીધું કે દોઢ દોઢ હાઈટની નહીં આવે, અને એમાં આપણે ભાવના ભાભી આવી ગયા એટલે આપણે આનંદ ને આનંદ જ હોય. કા ભાવના ભાભી?
એને વીણાવ્યા મરસા
હા, એની તો ઝડપ વાત ન થાય.
તે વીણાય ભાવ
હોય ને, તો કાલ નદી ભલે ને એક દી આવી જાય ભીડમાં.
અરે ભાવના ભાભી ઈ તો આવે, ઈ ક્યાં ના પાડી કે હું તો ઠાકું જ નહીં, ઢાલે આવું લ્યો, પણ હું ન્યા નો પૂગું ને આપડોરમાં, કારણ કે ભાવના બાપુ ને એની વાડી છે કે અહીંથી કેટલા કિલોમીટર થાય?
ત્રણ કિલોમીટર.
ત્રણ કિલોમીટર થાય આપડોરમાં. એટલે આપણે તો મોગલમાં અહીંયા જઈને ન્યા છે એની વાડી મોગલમાં, ને પછી એક ખેતર પછી સીધું મોગલમાં
હા,
કામ કરવું એમાં શું હતું?
મંદિર આવે. એટલે ઈ તો ઢાલે આવે, પણ પછી આપણે પુગાય નહીં, કામ એનું આવે, ઢાલે આવે. લ્યો તમે જાઓ પછી એના હાટાને
એ વાત સાચી. ના, આપણે નથી જવું,
તો આવું કે તો ભાવના ભાભી.
તો આવું નકર નો આવું ભાઈ.
હા, તમે જાજો એને મરસાને ભાર્યું ભરાવા, ભાવના બાબુ કાલ મરસા વીણવા આવે. હાલો
આપણે નથી જવું.
તો પછી.
તો પછી શું ખોટું.